સનત કુમારો કહે છે, પંચોગ્ર પાપા છલછદ્મકારિણઃ ક્રૂરાઃ પિશાચા ઇવ નિર્દયાસ્તે બ્રહ્મસ્વપુષ્ટા વ્યભિચારકારિણઃ સપ્તાહયજ્ઞેન કલૌ પુનંતિ તૈઃ. સનત કુમારો નારદજીને કહેવા લાગ્યા, પંચોગ્ર પાપા, પાંચ પ્રકારના મહાપાપ જેને કર્યા હોય એવો જીવાત્મા પણ 7 દિવસ આ પંડાલમાં આવીને બેસી જાય તો સપ્તાહ જગનેન કલૌ પુનંતિ તૈઃ. પાંચ મહાપાપ, કયા મહાપાપ? બ્રહ્મ હત્યા, બ્રાહ્મણની હત્યા કરી હોય, કોઈ સંતની હત્યા કરી હોય, હત્યા એટલે કઈ મારી નાખવા એવું નહીં, એની સાથે ખરાબ વર્તન કર્યું હોય, અપશબ્દો બોલ્યા હોય, બ્રાહ્મણને અપશબ્દ ન બોલાય, કોઈ સંતને અપશબ્દ ન બોલાય, કોઈની અંદર દોષ જોવાનો આપણને અધિકાર જ નથી. અધિકાર કોઈની અંદર દોષ જોવાનો માત્ર ને માત્ર ત્રણ જણને જ આપ્યો છે. કોઈની અંદર દોષ જોવા હોય એનો અધિકાર ત્રણ જ જણને છે, બીજા કોઈને નથી. આ શાસ્ત્ર કે છે. એક તો પહેલામાં પહેલો પિતા પુત્રનો દોષ જોઈ શકે. પુત્ર બગડતો હોય તો એને સારા રસ્તે લઈ જવાય, એના દુર્ગુણોને દૂર કરી સારા માર્ગ પર લાવવાની ફરજ પિતાની છે. બીજા નંબરે ગુરુ શિષ્યનો દોષ જોઈ શકે. અને ત્રીજા નંબરે માતા પોતાના દીકરી અંદર કોઈ ખરાબ દોષો દેખાતા હોય તો એને રોકી ટોકીને સુધારી શકે. આ ત્રણને જ દોષ જોવાનો અધિકાર છે. બાકી આપણે કોઈના દોષ જોઈએ તો આપણે જ પાપમાં પડીએ છીએ. એટલે કોઈ બ્રાહ્મણને હત્યા કરી મારવો એટલે બ્રાહ્મણને મારી નાખવો એટલે હત્યા કરી નાખવી એવું નથી. બ્રાહ્મણને મન દુઃખ થાય એવું વર્તન નહીં કરવું. કોઈ સંતને, કોઈ સંન્યાસીને, કોઈ મહારાજને, કોઈ સ્વામીને મન દુઃખ થાય એવું ક્યારેય વર્તન નહીં કરવું. ત્યાર પછી કીધું ગૌ હત્યા. ગાય હત્યા એ મોટામાં મોટું પાપ છે. ગૌ હત્યા પણ મોટામાં મોટું પાપ છે. એવો પાપી એમ કે છે કે આ 7 દિવસ અહીંયા આવીને બેસી જાય, કદાચ અજાણતા પણ ગૌ હત્યા થઈ ગઈ હોય, અજાણતા બ્રાહ્મણનું અપમાન થયું હોય, સંતનું અપમાન થયું હોય અને બધા પાપમાંથી મુક્ત થવું હોય તો આ કથા જ પાવન કરનારી છે.
પંચોગ્ર પાપા સ્થળછદ્મકારિણા. ત્યાર પછી કહ્યું કે પરસ્ત્રી સાથે શારીરિક સંબંધ, પોતાની પત્ની સિવાય અન્ય સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધવામાં આવે એ પણ મહાપાપ છે. અને ત્યાર પછી બીજું પાપ કયું? મદિરાપાન, દારૂનું પાન કરવું, સેવન કરવું, માંસનું સેવન કરવું અને સ્વર્ણની ચોરી, આ બધા મહાપાપોમાં ગણાય છે. એ બધા મહાપાપો જાણતા અજાણતા કોઈનાથી થયા હોય અને પાપોમાંથી મુક્ત થવા ઈચ્છતો હોય જીવાત્મા, તો કથા જ એક ઉપાય છે. 7 દિવસ અહીંયા આવીને બેસી જાય. સપ્તાહ યજ્ઞેન કલૌ પુનંતિ દેહી.